વલસાડ જિલ્લાની ભાજપ શાસિત ઉમરગામ નગરપાલિકાનું ઓગણત્રીસ પોઈન્ટ પંચોતેર કરોડનું બજેટ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું છે ઉમરગામ પાલિકાની સામાન્ય સભા નગરપાલિકા પ્રમુખ મનીષ રાયની અધ્યક્ષતામાં યોજાઈ હતી પાલિકાના ચીફ ઓફિસર અન્ય સભ્યોની ઉપસ્થિતિમાં બજેટને બહાલી આપવામાં આવી હતી વર્ષ બજેટને લઈ સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું આવનારા દિવસોમાં ઉમરગામ પાલિકા વિસ્તારમાં નવા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ સહિત સોલાર યોજનાને વધુ પ્રાધાન્ય આપી વીજ બિલમાં રાહતનો લાભ લઈ શકાય તેના પર ભાર મુકાયો હતો આઇકોનિક રોડ સાથે ઉમરગામ પાલિકા વિસ્તારના તમામ વોર્ડના રસ્તાઓ સહિત અન્ય વિકાસના કામો અંગે વધુ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે. ઉમરગામ પાલિકા વિસ્તારમાં નવા હોલ અંગે ચર્ચા કરવામાં આવી હતી. આગામી દિવસોમાં ભૂગર્ભ ગટર યોજનાની કામગીરીને વેગ આપવામાં આવશે. તેવું આયોજન હાથ ધરવામાં આવ્યું છે. રોજ ઉમરગામ નગરપાલિકા દ્વારા ખાસ સભા યોજવામાં આવી જેમાં ઉમરગામ નગરપાલિકાનું બજેટ પાસ કરવામાં આવ્યું જે બજેટ લગભગ ઓગણત્રીસ કરોડ પચોતેર લાખ અંદાજીત રકમ ઓગણત્રીસ કરોડ પચોતેર લાખ ઓગણત્રીસ કરોડ પચોતેર લાખ સત્તાણું હજાર ચારસો રૂપિયાનું બજેટ મંજૂર કરવામાં આવ્યું અત્યારે ઉમરગામ નગરપાલિકામાં ચાલતા કામોમાં મુખ્ય કામોમાં આઇકોનિક રોડ એક છે એક બીચ ખાતે ક્રિકેટ ગ્રાઉન્ડ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ આવા મુખ્ય કામોમાં આ ત્રણ કામો છે ને બીજા નાના મોટા રોડ અને ડ્રેનેજના કામો અત્યારે પ્રગતિમાં છે બીજા આગળ આયોજનમાં અમે ઘણા બધા કામો વિચારેલા છે જેમાં કે એક ઉમરગામ બસ સ્ટોપ ખાતે ક્લોક ટાવર એ હજુ બધું વિચારાધીન છે ક્લોક ટાવર હોલ અમિત સિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ એસ ટ્વેન્ટી ન્યૂઝ ઉમરગામ